ફેક્ટરી પર દરોડા પાડવામાં આવે છે. એલસીબીએ નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. નકલી ઘીની ફેક્ટરી સાથે એક આરોપીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. સેક્ટર 26 જીઆઈડીસીમાં ચાલતી હતી આ નકલી ઘીની ફેક્ટરી. અમૂલ ઘીના નામે આ નકલી ઘી વેચવામાં આવી રહ્યું હતું. જાણે કેટલાય લોકોને આ નકલી ઘી પધરાવવામાં પણ આવ્યું હોઈ શકે છે. ત્યારે હાલ આ મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે નકલી ઘી ઝડપાયું છે, જાણવા માંગીશું કે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને શું બહાર આવ્યું, કેટલા સમયથી ચાલતી હતી આ ફેક્ટરી?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે અમૂલ ઘીના નામે ભેળસેળયુક્ત ઘી વેચવા ની જે તપાસ છે એ કરવામાં આવી. ગાંધીનગર એલસીબી દ્વારા આ ભેળસેળયુક્ત ઘીની ફેક્ટરી પર રેડ કરવામાં આવી. એમાં ગાંધીનગર એલસીબીને એક જથ્થો મળી આવ્યો છે, સાથે એક આરોપીની પણ તેઓએ ધરપકડ કરી છે. અમૂલના નામે ભેળસેળયુક્ત ઘી સેક્ટર 26 જીઆઈડીસીમાં ચાલતી ફેક્ટરીમાં બનતું હોવાની ક્યાંક ને ક્યાંક બાતમી એલસીબીને મળી હતી. હવે એલસીબી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ અંગેની જાણ કરશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ફૂડ સેફ્ટી એક્ટ અંતર્ગત પણ ગુનો દાખલ થશે અને એલસીબીએ રેડ પાડી છે એટલે આઈપીસી કલમ અંતર્ગત પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જી.
બિલકુલ, આભાર હિતલ. અને હવે શરૂ કરીએ.